નાના મોટા પ્રસંગે મળ્યા, પણ એક વાત એમાંથી લઈને બેસે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના, કે તું સારા કર્મો કરતા જા. કે સ્વામી, અમે એક સારા કર્મોમાં માનીએ છીએ અને નિસ્વાર્થ ભાવે કરીએ છીએ. It is good, but is only thirty three percent. એ તો કર્મયોગની વાત આવી, જ્ઞાન યોગ અને ભક્તિ યોગની વાત ક્યાં આવી? એ બે પણ સાથે જોઈએ ને. તમને કોક એકલું મિષ્ટાન પીરસી દેતો, તમારે રોટલી, દાળ, ભાત, શાક પણ જોઈએ, ફરસાણ પણ જોઈએ, દરેક પ્રકારનો સ્વાદ જોઈએ, ત્યારે પૂર્ણ આહાર કહેવાય ને. In the same way, you in life need all three. કર્મયોગ પણ જોઈએ, જ્ઞાન યોગ પણ જોઈએ અને ભક્તિ યોગ પણ જોઈએ. પણ બહુધા લોકોને દોડવું ગમે છે, ક્રિયાવંત રહેવું ગમે છે, એક્ટિવ રહેવું ગમે છે, સાયલેન્સને નિષ્ક્રિયતા માને છે. એટલે આ કર્મણ્યેવાધિકારસ્તે એક શ્લોક પકડીને બેસે છે.